ધારી તાલુકાના ચલાલા ગામના ગેટ પાસે અચાનક આગ લાગવાની ઘટના બની હતી, જેના કારણે પરિસરમાં લોકોમાં ભારે અફરાતફરી મચી હતી. આ આગ લગભગ સાંજના સમયે લાગી હતી, જ્યારે ઘણા લોકો પોતાના ઘરોમાં હતા. આગના કારણે પરિસરમાં ધુમાડાનો મોટો વલય જોવા મળ્યો હતો, જેના કારણે આસપાસના લોકોમાં ગભરાટ ફેલાયો. ધારી તાલુકાના ચલાલા ગામના ગેટ પાસે અચાનક આગ કેવી રીતે લાગી તે અંગે હજુ સુધી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી. પ્રાથમિક તારણો અનુસાર તે કોઈ વિદ્યુત લીકેજ અથવા અનિયમિત તાપમાનની અસર હોઈ શકે છે. આગને કારણે ત્યાં ખૂણામાં રાખેલા કેટલાક મકાનોમાં અને સામાનમાં નુકસાન થયું. આગ વધુ ફેલાય તે પહેલા પરિસરના લોકો દોડી આવ્યા અને પાણી તેમજ અન્ય સાધનોનો ઉપયોગ કરી અને આગને રોકવાનો પ્રયત્ન કર્યો. આગની ગંભીરતાને જોતા બાપા સીતારામ ગ્રુપના પ્રમુખ અશોકભાઈએ તાત્કાલિક ચીફ ઓફિસર બોરુડ સાહેબને ફોન કર્યો અને રાહત કાર્યો માટે મદદ માંગી. ચીફ ઓફિસર બોરોડ સાહેબે ઝડપથી સાવરકુંડલા ફાયર ફાઇટરની ટીમને સ્થળ પર મોકલી. ફાયર ફાઇટર ટીમ ઘટના સ્થળે પહોંચી અને પાણીના મજબૂત ધારાનો ઉપયોગ કરી અને આગને કાબૂમાં લીધી. ટીમના કુશળ કાર્યને કારણે પરિસરમાં વધુ નુકસાન થતું અટક્યું. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, જોકે કેટલાક મકાનો અને સામાનને નુકસાન થયું છે. તંત્ર અને સ્થાનિક લોકોએ તાત્કાલિકતા અને સમન્વય સાથે કામ કર્યું, જેના પરિણામે મોટી દુર્ઘટના ટળી. પરિસરના લોકોએ ફાયર ફાઇટરની ટીમની ઝડપી અને અસરકારક પ્રતિક્રિયા માટે આભાર વ્યક્ત કર્યો. આગની આ ઘટના અંગે વધુ માહિતી માટે તપાસ ચાલુ છે. તંત્ર દ્વારા આગ લાગવાના કારણોની સંપૂર્ણ રીતે તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટનાએ ગામના લોકોમાં વધુ જાગૃતતા લાવી છે. ભવિષ્યમાં આવી પરિસ્થિતિઓ માટે વહીવટી તંત્ર અને સ્થાનિક લોકો બંનેને વધુ સજાગ રહેવા માટે આયોજન કરવાની જરૂરિયાત છે. આ સાથે તંત્ર દ્વારા અગ્નિ સલામતી અંગે શિબિરો યોજી લોકોમાં જાગૃતતા ફેલાવવાના પ્રયાસો કરવાનું પણ આયોજન કરાયું છે. પ્રતાપવાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી, અમરેલી.